સરદ પર વિકાસના કામોના સંકલ્પનો સૂર્યોદય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લાને રૂપિયા ત્રણસો અઠાવન સાડત્રીસ કરોડના વિકાસ કાર્યો ની ભેટ આપી સરહદ પર વિકાસના સંકલ્પના સૂર્યોદય સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સીમાવર્તી સુઈગામ નડાબેટ ખાતેથી રૂપિયા ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરી બનાસકાંઠા જિલ્લાને વિકાસની ભેટ આપી હતી સરહદી વિસ્તારના વિકાસની નવતર રાહ સાથે તેમણે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા કરોડોના વિકાસ કાર્યોનો પ્રારંભ કરાવ્યો હતો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વમાં અગ્રીન હરોળમાં લાવવાનું કામ કર્યું છે આજે દેશની સાથે ગુજરાત પણ સર્વાંગી વિકાસ સાધ્યો છે રાજ્ય સરકારે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચી ઘર આગણે વિવિધ યોજનાઓનો લાભો આપ્યા છે આજે ધંધા રોજગાર રોડ રસ્તા વીજળી પાણી ઉદ્યોગો થકી છેવાડાના લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવી શકાયું છે તથા નાગરિકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે ધંધા રોજગાર માટેની વ્યવસ્થા શરૂઆતથી એમણે હર હંમેશ માટે આખું ગુજરાત વિચાર એક માત્ર અમદાવાદ શહેર કે બરોડા શહેર કે સુરત નો વિચાર કરીને ક્યારેય કામ નથી કર્યું એમણે ગુજરાત નો વિચાર કર્યો હંમેશા ને એટલે આજે તમે જુઓ તો દરેકે દરેક જણ આરામથી આજે લાઈટ ચોવીસ કલાક લાઇટ ની વ્યવસ્થા ક્યાં હતી કરતી પણ આખા ગુજરાતમાં એ હતા ત્યારે જ વ્યવસ્થા કરી તો આજે તમને આજે જીઆઈડીસી લઈ આવ્યો છો તો તમને ખબર છે કે લાઈટ પાણી રોડની વ્યવસ્થા છે એટલે જીઆઈડીસી નો વિચાર આવે વિચાર કેવી રીતે એટલે આયોજન કેટલો વિચાર કેવી રીતનું વિઝન હોય શકે એ આપણે આપણે ધીમે ધીમે એક એક વસ્તુ લઈ તમે વિચાર કરો તો તમને લાગે કે શું વિચાર છે ને કેવી રીતે આગળ વધુ વિચાર તમે ધીમે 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 આ ડેવલપ થતું જાય છે આજે અમદાવાદ થી આપણે વ્યવસ્થા કરીએ શનિ રવિ માટે અહીંયાથી બસ માં અહીંયા ગાડી આવે તરીકે એમનું માર્ગદર્શન એમના વિચારો આપણને મળ્યા આપણે ડેવલપમેન્ટ એ પ્રમાણે આગળ વધારી ગયા છે આપણે ગ્લોબલ વોર્મિંગ ની વાતો કરતા હોય ઘણી વખત મિંગમાંથી બહાર નીકળવાનું શું કેવી રીતે નીકળી શકાય તો એના માટે એક જ છે કે ભાઈ આપણે જેટલું ગ્રીન કવર વધારીએ એટલે કે જેટલા ઝાડ વધારે ઉગાડીએ એટલો આપણને ફાયદો થાય ને એમાંથી બહાર નીકળાય તો એના માટે પણ એમનો વિચાર આપની સંવેદના સાથે આપણા ભાવ સાથે જોડ્યા એક પેડ માકે ના આવે દરેક જણ એમ થાય કે મારે એક ઝાડ તો ઉગાડવું જ પડે મારી માતાના નામે દરેક જણ નાનો હોય કે મોટો હોય બધા એના માતા હોય અને ત્યારે જુઓ દરેક જણની પાછળ લાગ્યું છે એટલે નાની નાની વસ્તુઓ છે પણ નાની નાની વસ્તુઓ સ્વાસ્થ્ય માટેની વાત છે તો માનનીય મુખ્યમંત્રી શ્રી અહીં આવ્યા તમે બધા સાક્ષી છો કે છેલ્લા કેટલાક વર્ષોની યાત્રાને કારણે કરીને નડાબે આપણું જે રણ હતું રણની જગ્યાએ ટુરિઝમ સેન્ટર બન્યું અને આવું સપનું અહીંયા મોદી સાહેબે જોયું હતું અને સપનું આ ધરતી ઉપર સાકાર થવાનું આજે પ્રત્યક્ષ આપણે જોઈએ છીએ તો બિલકુલ વધેથી રાજીપો શ્રી બન્યા પછી લગભગ બીજી કે ત્રીજી વખત અહીંયા આ છેક બોર્ડર ઉધી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પહોંચ્યા છે એટલે છેલ્લું ગામ આવીશ તો ક્યાં તો છેલ્લે શેલા ગામ સુધી આવીશ મારે આજે અભિનંદન એ માટે આપવા પડે કે સંવેદના પ્રજા પ્રત્યેની કેટલી હોય તો માન્ય મુખ્યમંત્રીશ્રીએ આજે કાર્યક્રમ કરવાનો હતો તો અહીં તો આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું નામ પડે એટલે કેટલા ચારે બાજુથી બધા આવે ને પણ એમણે કીધું કે બધાને હું એમને મળીશ પણ કોઈ મંડપનો ખર્ચો મારે નથી કરો નહીં એ પ્રજા ઉપર ખર્ચો વસ્તી આવે તો એસટીનો કેવો ખર્ચો આવે તો એ પ્રજા ઉપર થાય તો મારે શાંતિથી આવીને ઉદઘાટન કરીશ જે વ્યવસ્થા છે એની અંદર તમે હોલમાં બધા આવે અને બાકી સ્વાગત માટે ખૂબ લોકો આવ્યા અહીંથી સંખ્યામાં હતા અહીંયા બાર પણ હજારોની સંખ્યામાં હતા પણ કીધું અત્યારે મારે સિમ્પલતાથી આવીને સાડી ત્રણસો કરોડ કરતા વધારાનું ત્રણસો ને અઠાવન કરોડ રૂપિયાના વિકાસની ભેટ આપવા માટે આવ્યા અને એમાંય મારે કોઈ ખર્ચો ન થાય એ ભાવ પ્રજા માટેનો ઉભો કરીને આવ્યા એના માટે એક વખત માન્ય મુખ્યમંત્રી અભિનંદન